નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. મોરબીની અંદર નગરપાલિકામાં પાણીનો પ્રશ્ન, પાણી ખરાબ આવવાનો પ્રશ્ન, પાણી ભરાવાનો પ્રશ્ન, આ પ્રશ્નો બધા સામાન્ય થઈ ગયા છે. ત્યારે વધુ એક વિસ્તારમાંથી લોકો ખરાબ પાણી આવવાના મુદ્દે નગરપાલિકાએ રજૂઆત કરવા માટે આવ્યા છે. તમારું નામ જણાવજો ને કયા વિસ્તારમાંથી તમે આવો છો?
મારું નામ ગૌરીબેન કુબાવત. અમે વાવડી રોડ ત્રિમૂર્તિ સોસાયટીમાંથી આવી છીએ, ઉમિયા પાર્કની અંદર. અને પાણી નહોતું આવતું ત્યારે અમે ચાર વાર લખી ગયા છે અહીંયા કે પાણી આપો, પાણી આપો, પણ કોઈએ જવાબ દીધો નહોતો. પછી આવ્યા ત્યારે પાણી અત્યારે આવ્યું તો ગંદુ પાણી એકદમ, આ એનો નમૂનો પાણીનો.
જી, એટલે કેવું પાણી આવે છે અને શું પ્રશ્ન?
પાણી ફીણવાળું આવે, ગટરનું પાણી ગંધાય એવું આવે.
પાણી આવે, કાયદેસર ગટરનું જ પાણી આવે છે. એમાં ચોખ્ખું આવતું જ નથી પાણી.
ગટરનું જ છે. નકરી મોટર જ બાળવે નહીં રે, નકરી મોટર જ તે.
પાણી
એમ મજૂરી કરવી.
પાણી વગર પાણી વગર શું કરવું અમારે?
મોટર બારી
અને અત્યારે પાણી આવે તો આવું ગંધારું આપે, માણસ પાણી વગરના રહેશું.
અમે દોઢ મહિનાથી હેરાન થઈ છીએ.
બે મહિનાથી હેરાન છીએ. હાથમાં લઈને ઊંઘીને તો હાથમાંથી ને વાસ જાતી નથી, એટલું ગંધારું પાણી આવે છે.
દોઢ મહિનાથી આ લોકોને ફરિયાદ કરી છે, બસ મીઠો જવાબ દઈને અમને ભાગવાવારી કરવાનું કહે છે કે આવશું,
બધાના ઘરે એને કોઈ બધા માણસો હરખા ન હોય, કોઈ નાના માણસો હોય બરોબર, એના ઘરે મોટર હોય ન હોય બરોબર, એને પાણી કેના ઘરે ભરવા જવાનું? હાલો કયો છે તમે, પાણી તો ખરાબ જ આવે, ભરવા કેના ઘરે જવાનું? હાલો એ તમે કયો, પાણી પીવા એમ જ નથી.
વગર મોટરે પાણી આવવું જોઈએ અમારે, બીજું કાંઈ નહીં. વગર આખી રાત મોટર બારી અમે પાણી ભરી ત્યારે માન પાણી આવે, એમાં ડોરું પાણી આવે. અમારે કરવું શું કે બોલો?
અને રાત આખી જાગીએ છે પાણી વગરના. પાણી વગર કરવું શું અમારે?
આ વખતે અમારે પાંચ પાંચ હજાર બિલ આવ્યા મોટરના.
લાઈટ કરી દસ હજાર બિલ આવ્યું છે આ વખતે, દસ હજાર રૂપિયો. હવે અમે નાના માણસ છે કે અમે કઈ મોટા માણસ નથી.
આ ખરાબ પાણીથી કોઈને કઈ બીમારી થઈ હોય એવું કઈ?
ઝાડા ઉલટી થઈ ગયા, ત્રણ ચાર જણા ઝાડા ઉલટી થઈ ગયા. એ લોકો આવ્યા નથી ભેગા અત્યારે.
થઈ ગયા મારા બાબા ને મારા બીબી ને બધાને
પેટમાં બે થઈ ગયા છે, એને ચાર ઉલટી થઈ, ચાર ઉલટી થઈ મારા આયુષીને આજે નિશાળે.
તો આ એમનો પ્રશ્ન છે કે પાણી જે આવે છે, છેલ્લા તો પહેલાં ઘણા સમયથી પાણી નહોતું આવતું અને હવે પાણી આવે છે ત્યારે પાણી ખૂબ ડોળું આવે છે અને ગટરનું પાણી આવે છે, જેનાથી બીમારીઓ ફેલાય છે અને લોકોને ખૂબ હાલાકી પડતી હોય છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ.